શ્રી જલારામ લોહાણા સમાજ ગોત્રી દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વડોદરાના લક્ષ્મીપુરા ગોરવા રોડ ખાતે પાર્ટી પ્લોટ ખાતે શ્રી જલારામ સમાજ ગોત્રી દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શરૂઆતમાં પહેલા દીવો પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં બાળકોને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. સાથે મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે છેલ્લા 10 વર્ષથી શ્રી જલારામ લોહાણા સમાજ ગોત્રી પ્રમુખ તરીકે 10 વર્ષની ફરજ બજાવતા રાજુભાઈ ઠક્કર આજરોજ નિવૃત્તિ લઈ રહ્યા હતા, ત્યારે નવા પ્રમુખ તરીકે આજરોજ હર્ષદભાઈ ઠક્કરની નિમણૂક કરવામાં આવી છે. ઉપસ્થિત જગદીશભાઈ ઠક્કર, દીપકભાઈ ઠક્કર, સમીરભાઈ ઠક્કર, રવિકાંત ઠક્કર, અશોકભાઈ ઠક્કર, જ્યારે સમાજના બાળકોએ સરસ સોંગ પર સરસ પરફોર્મન્સ કર્યું હતું. મોટી મોટી સંખ્યામાં સમાજના લોકો આજરોજ ઉપસ્થિત રહ્યા હતા.
આ યુગ મોબાઈલ યુગમાં એકબીજાને કોઈ મળી ના શકે એવા સમયમાં પણ લોકોને ભેગા કરી આજના દિવસે 1000 લોકોનું સંમેલન છે અને વિદ્યાર્થીઓ જે ભણી રહ્યા છે તેઓને પણ એક આશ્વાસનરૂપ ઇનામો આપી અને એમને પણ નવાજીશું અને એ લોકોની પ્રતિભા, ટેલેન્ટ જે હોય એ અહીંયા રજૂ કરવાનો એક અવસર આપીશું. સાથે સાથે સમાજના સૌ વડીલો જેઓને સંગાથ યાત્રા થકી બહારની યાત્રાઓ પણ અમે કરાવતા હોય છે.
જે મારાથી શક્ય સમાજને ક્યાં એકત્રિત કરાય, સમાજને કેમ ભેગો કરો, સમાજ એક સાથે કેવી રીતે ચાલે, સમાજ કેવી રીતે પ્રગતિના પંથે જાય, એવા બધા અભિગમ, નાના મોટા આઈડિયા સાથે અમે આવતા સમયને પસાર કરીશું અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમને ખરેખર એમાં સફળ કરે અને મારો સમાજ રાત્રે ના વધે એટલે દિવસે વધે એવી ભગવાનને પ્રાર્થના સાથે મારી વાતને પૂરી કરું.